મહેસાણા જિલ્લાના સીઆરસી કોઓર્ડિનેટરની બે કો નિવાસી બે તાલીમ યોજાઈ શાળાઓને સ્થિતિ સ્થાપક બનાવવા માટે યુનિસેફના સહયોગથી સમગ્ર શિક્ષા મહેસાણા દ્વારા સીઆરસી કોઓર્ડિનેટર કો ઓર્ડિનેટર બે દિવસની નિવાસી તાલીમ એઠોર ગણપતિ મંદિર મુકામે યોજવામાં આવી મહેસાણા જિલ્લાની દરેક શાળાને સ્વચ્છતા સલામતી ટકાઉપણા અને સમાવેશની દીવા દાંડી બનાવવા માટે તાલીમમાં સી આર સી કોઓર્ડિનેટરને પ્રતિબદ્ધ કરવામાં આવ્યા ટકાઉ સિસ્ટમો દ્વારા સર્વગ્રાહી ધ્યેયને હાંસલ કરવા તેમજ હવાની ગુણવત્તા જમીનનો ઉપયોગ ઊર્જાનો વપરાશ જળ સંસાધનો રસ્તા આરોગ્ય આબોહવા આપત્તિ જોખમો બાળ સુરક્ષા અને સંચાલન જેવા વિષયો ઉપર સઘન ચર્ચા કરવામાં આવી હતી સમગ્ર તાલીમનું આયોજન જિલ્લા ઓઆઈસી સી મુકેશ જે રાઠોડ દ્વારા કરવામાં આવ્યું હતું આ પ્રસંગે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શરદભાઈ ત્રિવેદીએ ઉપસ્થિત રહી અને સીઆરસી કોઓર્ડિનેટરને માર્ગદર્શિત કર્યા હતા આ તાલીમમાં નગરપાલિકા મહેસાણાથી ફાયર વિભાગની ટીમ દ્વારા શાળા કક્ષાએ ફાયર બાબતે કઈ કઈ તકેદારી રાખવી તેની માહિતી પૂરી પાડવામાં આવી હતી અને લાઈવ ડેમો પણ આપવામાં આવ્યો હતો યુસેફ અને સમગ્ર શિક્ષણ અંતર્ગત સક્ષમ શાળાની એક તાલીમ યોજવામાં આવી રહી છે સીઆરસી અને બીઆરસી કોઓર્ડિનેટર મિત્રોની બે દિવસીય નિવાસી આ તાલીમની અંદર સ્વચ્છ હરિત અને ટકાઉ શાળા આ મુદ્દાઓ ઉપર સઘન ચર્ચા કરવામાં આવી રહી છે અને આવનારા જે નવું શૈક્ષણિક સત્ર છે એની અંદર જે ક્લાઇમેટ ચેન્જ અને આબોહવા પરિવર્તનના કારણે જે વિષયો ઉદભવ્યા છે એ વિષયોને લઈને શાળા સુધી આ સક્ષમ હરિત અને ટકાઉ શાળાની સંકલ્પના પહોંચાડવામાં આવશે સાથે સાથે એનસીએફ દ્વારા જે નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્ક છે એના જે એકેડેમિક મુદ્દાઓ છે એને ધ્યાનમાં લઈને પણ સીઆરસી બીઆરસી મિત્રો તાલીમ લઈ રહ્યા છે આપત્તિ વ્યવસ્થા પણ અત્યારના સમયની અંદરની જે સૌથી વધારે તાતી જરૂરિયાત છે એની પણ તાલીમ આપવામાં આવી છે અને સરસ મજાનું આયોજન કરી અને હવે પછી નવા શૈક્ષણિક સત્રની અંદર આ વિષયો શાળા સુધી પહોંચે અને દરેક શાળા સક્ષમ શાળા બને એ આ તાલીમનો હેતુ છે રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત ટીવી નાઇન ગુજરાત રાધનપુર પાટણ જોતા રહો ટીવી નાઇન ગુજરાત નિર્ભય નિષ્પક્ષ નિરંતર